નર્મદા નદીમાં ડૂબી ગયેલા સુરતના આહિર પરિવારના 7 સદસ્યોના પરિવારને પ્રતિ વ્યક્તિ ગુજરાત સરકારે 4-4 લાખ રૂપિયાની સહાય જાહેર કરી હોવાની માહિતી સામે આવી છે. 14 મે 2024નો દિવસ સુરતથી નર્મદા નદીમાં નહાવા આવેલા આહિર પરિવાર માટે આ દિવસ ગોજારો નીવડ્યો હતો. Poicha સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા બાદ 17 લોકો પૈકી નર્મદા નદીમાં નહાવા પડેલા કુલ 8 લોકો પૈકી એક આધેડ અને 6 માસૂમો પાણીમાં ગરકાવ થઈ જતા તેમનું મોત નીપજ્યું હતું. 14 મે 2024ના રોજ સુરતના વરાછા વિસ્તારમાં આવેલી કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહેતા એક જ પરિવારના 17 લોકો Poicha નર્મદા નદી કિનારે નહાવા આવ્યા હતા. મંગળવારે બપોરે 12 કલાકે ભરતભાઈ બલદાણિયા સહિત બીજા 8 વ્યક્તિ નર્મદા નદીમાં નહાવા ગયા હતા. પરિવારના સભ્યો નહાવાની મજા માણતા હતા ત્યારે ઊંડાણવાળી જગ્યાએ અચાનક આ તમામ લોકો પાણીમાં ગરકાવ થવા લાગ્યા હતા, જેથી કાંઠે બેસેલા પરિવારજનોએ બૂમાબૂમ કરી મૂકી હતી. આથી સ્થાનિક તરવૈયાઓએ એક વ્યક્તિને બચાવી લીધો હતો, પરંતુ ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા ઉંમર 45 વર્ષ, અર્ણવભાઈ ભરતભાઈ બલદાણિયા ઉંમર 12 વર્ષ, મૈત્રવ ભરતભાઈ બલદાણિયા ઉંમર 15 વર્ષ, વ્રજ હિંમતભાઈ બલદાણિયા ઉંમર 11 વર્ષ, ભાર્ગવ અશોકભાઈ કાતરિયા ઉંમર 15 વર્ષ, ભાવેશ વલ્લભભાઈ હળિયા ઉંમર 15 વર્ષ અને આર્યન રાજુભાઈ જિંજાળા ઉંમર 7 વર્ષનો સમાવેશ થાય છે. આ તમામ 7 લોકો ડૂબી ગયા હતા. નદીમાં ડૂબી ગયેલા 7 પૈકી 6 લોકોના શવ તો મળી આવ્યા હતા, પણ 7 વર્ષના આર્યન રાજુભાઈ જિંજાળાનો મૃતદેહ ક્યારેય મળ્યો નહોતો. ડૂબી ગયેલા લોકોની શોધખોળ કરતા રાજપીપળા નગરપાલિકાની ફાયર ટીમ સાથે ભરૂચ અને કરજણ અને વડોદરા કોર્પોરેશનની ટીમો પણ જોડાઈ હતી અને એનડીઆરએફની મદદ પણ લેવાઈ હતી. તેમ છતાં આ 6 લોકોના શવ શોધતા 3 દિવસ થયા હતા. દુર્ઘટના માટે કેટલાક લોકોએ નદી કિનારે થઈ રહેલા ગેરકાયદેસર રેતી ખનનને પણ જવાબદાર ઠેરવ્યું હતું અને રેતી ખનનને કારણે નદી કિનારે પડી ગયેલા ઊંડા ખાડાઓને આ દુર્ઘટના માટે નિમિત્ત ગણાવ્યું હતું. પરંતુ નર્મદા જિલ્લાના વહીવટી તંત્રએ આ જઘન્ય ઘટનામાંથી કોઈ બોધપાઠ લીધું હોય તેમ લાગતું નથી અને હજી પણ ગેરકાયદેસર રેતી ખનન ચાલુ જ હોય તેવી લોકચર્ચા ચાલે છે. ગુજરાતના મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ખાસ કિસ્સામાં મરણ જનારના પરિવારજનોને પ્રતિ વ્યક્તિ 4-4 લાખ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવતા આ ગોજારી ઘટના ફરી એક વખત તાજી થઈ છે. નર્મદા લાઈવના ન્યૂઝ તમને કેવા લાગે છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને આ ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો, જેથી કરીને નવા આવતા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.